તમારી મહિનાની સેલેરી પ્રમાણે તમારે કઈ ગાડી લેવી જોઈએ તે તમને જણાવી રહ્યા છીએ. એમાં એક રૂલ્સ છે જે તમને એન્ડમાં કહેવાનો છે. તો તમારે મહિને 50,000ની સેલેરી છે તો તમે લઈ શકો અલ્ટો K10, જેમાં 9,000નો હપ્તો આવી શકે. તમારી સેલેરી 75,000ની છે તો તમે લઈ શકો પંચ, જેમાં હપ્તો આવે 11,000નો. અને તમારી સેલેરી છે 1 લાખની તો તમે લઈ શકો નેક્સોન, જેમાં હપ્તો આવે 14,000નો. તમારી સેલેરી 2 લાખની છે તો તમે લઈ શકો ક્રેટા, જેમાં હપ્તો આવશે 23,000 રૂપિયાનો. તમારી સેલેરી જો 10 લાખ રૂપિયાની છે તો તમે અફોર્ડ કરી શકશો ફાઇવ સિરીઝને, જેમાં હપ્તો આવે છે મહિને 1.5 લાખ, એટલે 1.5 લાખ રૂપિયાનો ઈએમઆઈ આવે. અને આના રૂલ્સની વાત કરીએ તો આનો રૂલ્સ છે, તમારી સેલેરીના મહિને 15% તમે જો ઈએમઆઈથી ગાડી ખરીદો તો તમે ગાડીને અને હપ્તાને ઇઝીલી અફોર્ડ કરી શકો. તો આવી જ વધારે માહિતી માટે Gujarat car Bazarને ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો મોકલી દો તમારા ફ્રેન્ડ ફેમિલી સર્કલમાં, જેથી બધાને આ માહિતી પહોંચી શકે. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.